થોડાક સમય પહેલા અહીંયા જોરદાર ટુ વ્હીલ અને ફોર વ્હીલનું એક્સિડન્ટ, પવનના કારણે નાળિયેરી પડી ગઈ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે મહુવામાં પડ્યો છે ધોધમાર વરસાદ. તે સંપૂર્ણ અપડેટ દેવાનો છું, કઈ કઈ જગ્યાએ પાણી ભરાયેલું છે, માલણમાં પાણી આવ્યું કે નથી આવ્યું. ને વાગી ગયા છે અત્યારેના આઠ અને નાસ્તો પાણી કમ્પ્લીટ થઈ ગયું છે. આ ભાઈ જે જો વળ ખાય છે, મારા મમ્મી આરામથી બેઠા છે, કારણ કે આજે આખી રાત લાઇટ નહોતી એટલે બધા ઊંઘમાં થશે. એમ જો ઝોલા ખાતા હોય ને એવું લાગશે. ધનનો એકદમ સરસ મજાની વરસાદમાં નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ લઈને જવાનું છે જ્યાં મહુવામાં ધોધમાર વરસાદ પડ્યો ત્યાં તમે જોતા જ હશો, જ્યાં હોય ત્યાં પાણી. અને અમારા ઘરની બાજુમાં પણ પાણી ભરાયેલું હતું અને રોડ વચ્ચેથી બ્લોક કાઢી નાખ્યા. આ ગામમાં વાડીનું પાણી જુઓ કેટલું બધું આવે. રોડની બંને સાઈડ પાણી પાણી છે. આ સાઈડ રોડ ઉપર અને ઘણા લોકોના મકાન જો એક બે ઝૂંપડા છે એ બિચારાના પાણીમાં છે. અહીંયા તો રોડ ઉપરથી છે, અહીંયા પણ જો આખો ખાડો ભરાયેલો. શ્રી વિજય હનુમાનજી મંદિર, અહીંયા રાતે પુષ્કળ વરસાદ પડ્યો. બધું પાણી આમાંથી જાય. અહીંયા મકાનમાં પાણી ગળી ગયેલું. જો પવનના કારણે નાળિયેરી પડી ગઈ. થોડાક સમય પહેલા અહીંયા જોરદાર ટુ વ્હીલ અને ફોર વ્હીલનું એક્સિડન્ટ થયેલું છે. ને હવે આપણે જઈ રહ્યા છીએ માલણ નદી. અહીંયા પણ ભરપૂર માલણ નદીમાં પાણી આવી ગયું એવું લાગે છે. ઘણા લોકો અહીંયા જોવે પણ છે. હું અહીંથી તમને બતાવું. પહેલા તો આ જગ્યા ઉપરથી પાણી આવે છે અને અહીંયા જુઓ, રાખો ઘડીક વાર રાખો, માલણ નદીમાં ભરપૂર પાણી. ઘણા લોકો જોવા પણ અહીંયા ઊભા રહેલા છે. ખૂબ જ બહોળી સંખ્યામાં પાણી માલણ નદીમાં આવેલું છે. અહીંયા પણ વરસાદ પડ્યો અને ઉપર સાઈડથી પણ વરસાદ પડવાના કારણે અહીંયા પાણી વધારે આવેલું છે. જો એકદમ સરસ મજાનું સમતલ દેખાય. અહીંયા સામેના કાંઠેથી જોઈને હવે અહીંયા બીજા કાંઠા તરફ આવી ગયા છે. અહીંયા પણ ખૂબ જ બહોળી સંખ્યામાં પાણી ભરાયેલું છે અને બધા લોકો અહીંયા જોવા પણ ઊભા રહ્યા છે. કેમ પણ વરસાદ કેમ ભૂકા કાઢે એવો વરસાદ પડ્યો છે, એટલે પાણી એકદમ સમતલ થઈ ગયું છે. નદીમાં ભરપૂર પાણી. મહુવાની અંદર ગળતા જ અહીંયા પાણી પાણી તમને જોવા મળશે. બંને સાઈડ નાના અમથા કેડામાંથી પસાર થવાનું રહે છે. વરના તો આવી રીતના જુઓ કેમ પણ ફુવારા ઉડાડે.